મિત્રો, આપનું સ્વાગત છે Zesty Recipesમાં. આજે હું તમારા માટે લઈને આવી છું એક નહીં પણ બે પેનકેક જે ખૂબ જ સ્વાદિષ્ટ અને ફ્લફી છે. એક છે સાદી પેનકેક અને ચોકલેટ પેનકેક, જેને તમે માત્ર 10 મિનિટમાં ઘરે જ બનાવી શકો છો અને આ પેનકેક બાળકોને તો બહુ જ ગમશે અને મોટાઓને પણ ભાવશે. તો ચાલો મોડું કર્યા વગર શરૂ કરીએ આ સરળ અને ઝટપટ ચોકલેટ પેનકેકની રેસીપી. ચોકલેટ પેનકેક બનાવવા માટે મેં એક મોટું પાકેલું કેળું લીધું છે, જેના પીસ કરીને મિક્સરમાં નાખીશું. ત્યારબાદ તેમાં 2 ચમચી દળેલી ખાંડ અને 2થી 3 ચમચી જેટલું દૂધ નાખીશું, જેનાથી કેળાની સ્મૂથ પેસ્ટ બની જાય. એક નાની ચમચી ચોકલેટ એસેન્સ નાખીશું. તમે ચોકલેટ એસેન્સની જગ્યાએ વેનીલા એસેન્સ પણ નાખી શકો છો અને જો તમારે એસેન્સ ન નાખવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. તો કેળાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આ પેસ્ટને બાઉલમાં નીકાળી લેશું. ઉપરમાં ચારણી મૂકી તેમાં હાફ કપ મેંદાનો લોટ, 1 teaspoon baking powder, pinch baking soda, pinch મીઠું નાખીને ચારી લેશું, જેનાથી કોઈ લમ્પ્સ હોય તો તે નીકળી જાય. તો બધાને સરખી રીતે મિક્સ કરી લેશું. અને થોડું થોડું દૂધ નાખતા જશું. બેટરની કોન્સિસ્ટન્સી થોડી ઢીલી કરવાની છે, બિલકુલ કેકના બેટરની કોન્સિસ્ટન્સી જેવી રિબિન પડે તેવી રાખવાની છે. તો બેટર એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો બેટરમાંથી રિબિન પડે છે. તો આ જ રીતના બેટરને તૈયાર કરી લેવાનું છે. હવે પેનમાં થોડું બટર મૂકી પેનને ગ્રીસ કરી લેશું. પેન ગરમ થાય એટલે ચમચાથી બેટરને પાથરી લેશું અને મીડિયમ ફ્લેમ પર બેક થવા દેશું. સાઈડમાં થોડું બટર અથવા ઘી નાખીશું. નીચેથી થોડું ગોલ્ડન બ્રાઉન થાય એટલે બીજી સાઈડ તેને ફેરવી લેશું અને જ્યાં સુધી સરખી રીતે ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી તેને બેક કરી લેશું. સાઈડમાં થોડું બટર અથવા ઘી નાખીશું.
તો આપણી સાદી પેનકેક બનીને તૈયાર થઈ ગઈ છે. તો તેને પ્લેટમાં નીકાળી લેશું. હવે ચાલો ચોકલેટ પેનકેકને પણ બનાવી લઈએ. તેના માટે ફરીથી પેનમાં બેટરને પાથરી લેશું અને સાઈડમાં બટર નાખીશું. ત્યારબાદ તેના ઉપર ચોકલેટના પીસ મૂકીશું અને ફરીથી તેના ઉપર બેટરને પાથરી દેશું ને ધીમી ફ્લેમ પર નીચેથી સરખી બેક થવા દેશું. નીચેથી એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી બેક કરીશું. તો નીચેથી પરફેક્ટ બેક થઈ ગઈ છે અને કેકનો કલર પણ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો આ જ રીતના બીજી સાઈડ ફેરવીને સાઈડમાં બટર મૂકી તેને બેક કરી લેશું. તો બંને બાજુ સરસ બેક થઈ ગઈ છે. તો તેને પ્લેટમાં નીકાળી લેશું. હવે જે સાદી પેન કેક બનાવી હતી તેમાં 1થી 2 ચમચી જેટલું મધ નાખીશું. અને આ ચોકલેટ પેનકેકને કટ કરીને સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ ચોકલેટ પેનકેક બનીને તૈયાર થઈ ગઈ છે. જેટલી સરસ દેખાય છે એટલી જ સ્વાદમાં મજેદાર છે. તો એકવાર આ રેસીપીને જરૂરથી બનાવજો, તમને ખૂબ જ ભાવશે. તો મિત્રો, આજની આ રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવજો અને જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરજો. સાથે સાથે બેલ આઇકન ઓલનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેનાથી મારી આવનારી નવી રેસિપીની નોટિફિકેશન તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસિપીની સાથે.